નમસ્કાર મિત્રો, જીગ્નેશ કવિરાજ બારોટને તો તમે સારી રીતે ઓળખો છો. તેમના ઘરે અત્યારે બહુ મોટો પ્રસંગ આવી રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે જીગ્નેશ કવિરાજના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યો છે અને આ વિડીયોમાં તમને જોવા મળશે કે તેમના સાથીદાર એટલે કે Devayat Khavd, ગમન સાંથલ અને Rakesh Barot જેવા ઘણા બધા મોટા કલાકારો આવી રહ્યા છે અને તેમનું સાથ સરકાર આપી રહ્યા છે તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, સવાલ એ ઉઠ્યો છે કે અત્યારે તેમના ઘરમાં કોના લગ્ન છે અને આ લગ્નની તૈયારી કોના માટે છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ પહેલાં તો મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ચમ જોઈને બળી જાઓ તમે કે શોખીન જીવડાય મેં. એ મારો આવજ રૂપે રમે કે શોખીન જીવડાય મેં.